ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જોશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જોશે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે અમે જવાના છીએ ગાડી લેવા, બરાબર? તમને ખબર છે, તમને ખબર છે, તમે કેદીના જાણો છો, 15-20 દિવસથી તમને ખબર છે કે ભરતભાઈ કઈ ગાડી લેવાના છે. તો આમાં હતાડવાનું કંઈ છે નહીં, પણ જવાના છે આગળ, બરાબર? પણ સૌથી પહેલાં આપણે વાસણ દાદાના મંદિરે નારિયેલ વધારવા જવાનું છે, આપણે કુળદેવીને નારિયેલ વધારવાનું છે, કારણ કે એના કારણે જ હું બચ્યો છું ભાઈ, મારો ક્યાં વાળ વાંકો નથી થયો, બરાબર? અને પછી અમારે જવાનું છે ત્યાંથી દ્વારકા, કારણ કે દ્વારકાવાળાના ધજાના દર્શન કરીને પછી ગાડી લેવા ગયા હોય ને પછી ઈજી મોજ આવે ને એ આખી નેક્સ્ટ લેવલની હોય અને અલગ હોય. અને અત્યારે અમારે ઘરે મહેમાન પણ આવ્યા છે, પરેશભાઈ આવ્યા છે અને રામભાઈ પણ આવ્યા છે. પરેશભાઈ, કેસે હો ભાઈ?
જય દ્વારકાધીશ ભાઈ.
બઢિયા.
બસ દ્વારકાધીશને આડી દર્શન કરીને પછી આપણે થાર લેવા જવાનું થાય, કારણ કે એના સિવાય કઈ પાંદડું પણ ન લે મારા ભાઈ.
વાહ.
બરાબર, તું આજે એમ કેમ છે એને દયાથી છે. દ્વારકાધીશના દર્શન કરી લે, વાસરા દાદાને બે પપ્પા નારિયેળ ભાંગી દે અને પછી જડાઈને પછી નીકળીએ.
ઓ
તું તારા બાગાડતા તમારા હે
તબડતો તબડતો. અરે સોયત્રા કાઢી નાખો, સોયત્રા.
અર્જુનભાઈ કાઢને કાઢવાનું.
અજયભાઈ, અજયભાઈ કાઢી નાખો સોયત્રા નારિયેલના.
સોચરા કાટ તો ખબર પડે, હા ચડી ગયો.
અજયભાઈ જાય વાળમાં કલર ઠોક્યો છે, ક્યાંથી કોણ નાખી દીધો આ કલર?
કલર તો ભાઈ નખાવો પડે ને થાર લેવા જાય કા.
અરે પણ એ વાળમાં નહીં, આમાં કપારમાં નાખી દીધો.
તું જોતો ખરો આગળ આમ તારા બાપ જોગિંદર હે.
તારે ધ્યાન રાખવાનું હે, તાર પપ્પા તારી મોર ના થઈ જાય પાછો હો બતા.
અર્જુનભાઈ હાથે જ આપણે સ્લેપ મારવાનો છે, એમાં થોડીક બીજી વાત આવે.
હવે મારા હાથથી જ બધું કરવું.
વારો નહીં આવવા દ્યો.
રામભાઈ કેમ છો? મજામાં?
બસ, જય શ્રી કૃષ્ણ.
તો બસ મજામાં ને? હાવ જાવું છે ને?
કમ્પ્લેટ. જય દ્વારકાધીશ. પેલા દ્વારકા વાળાની ધ્વજાના અને તેના પોતાના દર્શન કર્યા.
વાહ. પછી તો સોયત્રા બોલાવી નાખો, પછી થોડા અમે કોઈના બાપના હાથમાં રહે. તો ભાઈ સૌથી પહેલા આપણે કામ ગમે એ કરવા જાય એ પહેલા આપણે કુળદેવીને અને આપણે હતી માતાજીના બે નારિયેલ વધારી નાખીને પછી આપણે વાસણ દાદાના મંદિરે નારિયેલ વધારવા જવાનું છે. તો ફટાફટ બે નારિયેલ વધારી નાખી.
તો ભાઈ અમારે શુભ કામ કરતા પેલા અમારા કોમલબેન છે એ ભાઈના શું કે ચાંદલો મંદલો કરીને દુખણા લઈ કે જા ભાઈ તું તારી એમાં કઈ ઘટે તો હું બેઠી. વાહ વાહ વાહ,
વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે.
ફૂલડું દઈ દે ભાઈને.
ફૂલડું હું નાખી લઉં, ખીચા નાખી લઉં.
હારમાં ચડાવજે.
હાલ ને હવે રોકડા કર, ઢીલા કર. વાહ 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 વાહ, અમીરી દેખો ઇસકી.
ઓહો, બહુ થઈ ગયો.
વાહ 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 વાહ.
બેન નાની કે છે કરે હે તમે. ઈ
2000 ઘણા હતા.
પાછા પાછા લઈ નહીં લઈ ને કોમલબેન?
ગણીને જ આવ્યો તો.
હે
આના લીધે પરેશભાઈ ખરેખર અડધો નથી, 50% આના લીધે હું આગળ છું.
ના, 100% યાર, ઘરના રાજી તો બધા રાજી. હાલ તો હવે આપણે દાદા મેરે જતા આવીશું.
ફટાફટ ચાલો. હવે વાસણ દાદા આપણે નારિયેલ વધારી લઈએ એટલે આપણી પ્રોસેસ થાય કમ્પ્લીટ.
ઓલમોસ્ટ બધી પ્રોસેસ કમ્પ્લીટ કરી નાખી, કમ્પ્લીટ. હવે ડાયરેક્ટ દ્વારકા વાળાના દર્શન કરવાના છે. દર્શન કરતા હોય ફટાફટ. અને અર્જુનભાઈ પણ જોડે આવે છે. હું વાત કે ભાઈ, અર્જુનભાઈ આવે આપણી જોડે,
અર્જુનભાઈ ના છે, અર્જુનભાઈ એટલે ભાઈ ખુલી ગયા આપડા.
ભાગ ખુલી ગયા.
અર્જુનભાઈ માલ ગણે માલ.
વાહ વાહ ભાઈ, આપણા પરેશભાઈની ગાડી એકદમ રેડી છે, રેડી. યુટ્યુબ ઇન્ફ્લુએન્સર, વાહ ભાઈ વાહ. આ બોર્ડ છે ને ભાઈ, ઓલો ઓલો કહેવાય, શું કહેવાય
તે મને રવાડે ચડાવ્યો. તમે બધી ફરતા હતા તો મેં કીધું હું પણ ફરી જાઉં. ઘરની ગાડી હોય ને મારી હોય તો સારું લાગે, કોકની ગાડીમાં સારું ન લાગે.
Take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the
ભાઈ? ફાઇનલી દ્વારકા પહોંચી ગયા છીએ. દ્વારકાધીશના દર્શન કરી લ્યો ભાઈ. અમે અંદર મસ્ત મજાના દર્શન કરતા આવી અને પછી મળી, કારણ કે અંદર છે ને ફોન અલાઉડ નથી. આપણે બધું સ્પીડલીમાં આપણું ડ્રીમ પડ્યું છે.
આ રહ્યું આપણું ડ્રીમ.
જો આપણે એને બધું સ્પીડમાં કામ પતાવવાનું. ભાઈ દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને આજે ફેર ભાઈ જે દર્શન થયા છે ને એકદમ નિરાતથી થયા છે, એકદમ શાંતિથી થયા છે. આવા દર્શન મારી લાઈફમાં કોઈ દી નથી થયા. સાચું ને પરેશભાઈ?
પૂરેપૂરે અડધી કલાક અમે મંદિરમાં ઊભવાનો મોકો મળ્યો. બાકી 5 મિનિટમાં પકડીને ઘા કરી દઈ. આ વખતે ભાઈ દ્વારકાધીશની દયા થઈ ગઈ ભાઈ, મેર થઈ ગઈ, કઈ ઘટે નહીં.
બરાબર. હવે તમારો ભાઈ ક્યાંય ના અટકે, પૂરું થઈ ગયું, એ બધું પૂરું થઈ ગયું ભાઈ.
હવે તમને જો અમે હમણાં છે ને ભરતભાઈ લાલ કપડું ખેંચ્યા. ઓહો હો હો, કેટલા સમયથી વાટ જોતા હતા અમે.
ભાઈ આ ચશ્મા કેવા લાગે જરા કમેન્ટ કરી નાખજો. 100 રૂપિયા આપીને લીધા છે હપ્તે. યાર મારા ભાઈ ગધેડા ઉપાડ્યા અહીંયા શોરૂમે આવીને. હવે કે થાર નથી લેવી, કે આ ગાડી લેવી, આ સ્કોર્પિયો એન લેવો છે.
બતા આ ગાડી કઈ છે?
હા,
આ
આ એક આ સ્કોર્પિયો જ છે એન.
આમ ઘોડો
ગાડીમાં લધો હે.
બથડ છે કે નહીં? આમ જો તો ખરી જાણે કે સાહેબ તો પાછળ બેટા રિલાયન્સ કંપનીનો માલિક હો. હે
અર્જુનભાઈ, આ ધીમી આજ જો ને થવા દો હવે.
હા સાહેબ, તમારે વીમો ચાલુ હોય ને
હા, બધી બધી કમ્પ્લીટ.
LICમાં.
તો વાંધો ને, ફૂલ વીમો ને.
અર્જુનભાઈ મજા આવે આ લેવી?
એટલે તો પાછળ બેઠો.
ના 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 ના,
હવે છે ને ભાઈ અમે કન્ફ્યુઝ થઈ ગયા અત્યારે. હવે અહીં અમે થારનું નક્કી કરીને અર્જુનભાઈ કે ભરત આપણે આ સ્કોર્પિયો લેવી, બરાબર. હવે વિચાર હાલે, જોઈએ હું થાય હું નહીં, પછી જોઈએ એમ.
પણ અહીંયા મસ્ત મજાની એક લીંબુ સોડા ઘબકાવે કે.
હવર અમે યાર ઓલા મિંદ્રીન બસન કેમ હાથ ઘર ફેર્યા ને ત્યાં અટાણે અમારે આખું ફેરી. હવે છે ને અટાણે અર્જુનભાઈ અમે છે ને લીંબુ શરબત પીવા આવી ગયા ભાઈ.
વાહ
આમાં સોડા બોટલમાં હારી આવે મશીન કરતા આપણે
એને તમને નો ભાવ પૈસા નથી જોતા, ગેરંટી.
વાહ વાહ વાહ, મસ્ત મજાની સોડા, આમ પાવર આવી જવો છે.
બનાવો.
પેલી વાર કોઈ મરદ માણસ મળ્યો કે નો મજા આવે તો પૈસા નો દેતા. વાહ ભાઈ વાહ, બનાવી નાખો હાલો.
વાહ રામવાળા પી નાખી કે તારે સ્ટિંગ નાખ, ઓલું રેડ બુલ નાખીને પીવી છે.
ભાઈની ચેલેન્જ નહીં, એને આ ભાઈની ચેલેન્જ છે ને આપણે જોઈ લઈએ.
વાહ જોજો ભાઈ, તમે ખાલી હે ને બોટલ ખોલવાની સ્ટાઇલ જોજો. વાહ વાહ, ઉપર ભટકા ભાઈ, બીવરાવી દઈએ.
મને એમ કીધું પત્ર પેલી વાર તો ધડકી ગયો. મેં કીધું આ ભાઈ શું કરે છે, પાડી દે નહીં.
તો ફાઇનલી ગાઈસ આપણે મહિન્દ્રાના શોરૂમે પહોંચી ગયા છીએ. આખો દી બહુ હેરાન થયા, આમ ગયા તેમ ગયા, આમ ગયા તેમ ગયા, પણ એક જીદ ઉપર હું ભાઈ ટકો રહ્યો. એક જીદ હતી મારે કે ટૂંકમાં ગાડી જોઈ તો મારે આજની તારીખની અંદર જ ગાડી જોઈ છે. અને ફાઇનલી તમારા ભાઈએ ગાડી ગોતી લીધી.
નકર થારની અંદર 2-2 મહિનાનું વેટિંગ છે. પણ ટૂંકમાં ગાડી જોઈએ એટલે જોઈએ જ એમ, કારણ કે ભાઈ સવારે જે નારિયેળ વધારીને નીકળ્યો હતો ને હું, પછી થોડું કંઈ પાછું હવાય. એટલે ફાઇનલી આપણે ગાડી મળી ગઈ છે. તો થોડું ખાઈને બધું હરખું હરખું કરે છે, ડોક્યુમેન્ટમાં બધી સાઈન કરી લઈ, પછી નીકળી. હાલો ઓકે ભાઈ, તો બધા ડોક્યુમેન્ટ આપણે કમ્પ્લીટ થઈ ગયા છે, બધા આપણે એગ્રીમેન્ટ કરી નાખ્યા છે. અને હવે ફાઇનલી ભાઈ આપણી ગાડી, ઓહો ઓહો ઓહો,
જેની આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા.
રાહ જોતા હતા, હજી મોડી આવત પણ આપણે વરનાનું આવું થઈ ગયું ને.
અર્જુનભાઈ ઉતાવળા છે તું કે હાલ જલ્દી આગળ.
અર્જુનભાઈ, આમ અંદરથી તમને કેવી ફિલિંગ આવે છે?
અંદરથી ફિલિંગ સારી આવે, મોજના દોરા છૂટે.
આમ કઈ અંદર આમ ટેન્શન બેન્શન નથી ને થતું?
મોજના તોરા છૂટે ને
ના ના, એક રૂપિયાનું ટેન્શન નહીં ભાઈ, મોજે.
તો પછી તો હવે ફોર્ચ્યુનર લેવા કેટલી જણે?
6 મહિનામાં.
ઓ
6 મહિનામાં આવી જાય.
હાલો તો હવે ખેંચી નાખશું અર્જુનભાઈ.
હવે દાદાની દયા થાય તો થાય ભાઈ.
ઓકે ભાઈ, તો ગાડી આપણી આવી ગઈ છે, એકદમ કમ્પ્લીટ છે. અને મેં કોઈ વિચાર્યું નહોતું કે આ ગાડી આપણે કોઈ દી લઈ શકશું, બરાબર. અને ખાસ તો મારા પપ્પાને યાર એનો big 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 support છે યાર મને. બાકી એના વિના બધી વસ્તુ ખોટી છે, બરાબર. આપણે તો રોગું આમ તેમ કરી શકીએ, બાકી સાચો ટેકો બાપનો હોય ને ત્યાં ગાડી લેવાય. તો હાલો ઉચકાવી નાખ્યું. 1 2 3.
I like to be educated, but I'm so frustrated.
Finally ભાઈ આપણે ગાડી લઈ લીધી છે અને અંદરથી આમ બહુ આમ ધક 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 થાય છે. અજયભાઈ લબડ્યું યાર, લબડ્યું, બરાબર. બાકી ના થાય ભાઈ બધી વસ્તુ. આનો ખંભો જ્યાં સુધી છે ને આમ ત્યાં સુધી આપણે કંઈ ટેન્શન લેવાનું છે નહીં. કાં મોજ કરું ને
મોજ મોજ કર મોજ.
અર્જુનભાઈ એકવાર કહી દે, તેરા બાપ જોગિંદર અભી જિંદા હે.
તમે અટાણે આમ જો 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 હું એક વાત કહું, તમે અટાણે મને સાચવી લ્યો અને ઘટપણમાં હું તમને સાચવી લઈશ.
તો જે દી પછી ઘટપણમાં મને હાચો, પણ મારાથી પછી આ બધું.
અરે તમારે જ હાંકવાની છે, તમારા માટે જ છે. તમારે જેથી ક્યાંય જવું હોય ને તેથી હું રિક્ષામાં વયો જાય, છેલ્લે બસમાં વયો જાય, બાકી તમારે ગાડી લઈને જ જવાનું.
વાહ માટી વાહ.
મૂંઝાવાનું થતું જ નથી. અને ફોર્ચ્યુનર આપણો 6 મહિનામાં હવે ઢીલું પડવાનું થતું જ નથી માર્કેટમાં.
એમ હવે વાહ ભાઈ વાહ, લઈ નાખ્યું બીજું.
બરાબર.
અને મિત્રો ખાસ એ કહી દઉં કે જ્યારે વેરના ને જે ઘટના બની હતી ને, અમારા ભરતભાઈ થોડુંક મોઢું બગાડીને બેઠા હતા અને અર્જુનભાઈએ કીધું હતું કે બેટા મુંજામાં તારો બાપ હજી જીવે છે અને ફક્ત 6 થી 7 દિવસની અંદર જ ટૂંકમાં આજે થાર લઈ દીધી છે.
6 મહિનાની અંદર ફોર્ચ્યુનર આવે.
બાપ હોય ને તો આવો યાર, કઈ ઘટે નહીં યાર. હે
યસ યસ યસ. અને રામભાઈ
મોજ કરો.
અરે congratulation Bharatbhai.
thank you, thank you ભાઈ.
અરે કઈ ઘટે જ નહીં હો ભાઈ. અર્જુનભાઈ એની તાકાત બતાવી દીધી, એકવાર જોઈ લે તો 5 દીની અંદર ગાડી હાજર.
વાહ.
હે નકર તો 3-3 મહિના.
તો આ ઓલા કેવા છે મારા પપ્પા? ઓલો તમે કેવો ડાયલોગ બોલ્યા હતા?
તારા બાપ જોગિંદર.
તારા બાપ જોગિંદર અભી જિંદા હે.
વાહ વાહ.
હવે ભરતભાઈ ઘરે જાય, કારણ કે મમ્મી ને કોમલબેન નો ક્યારનો ફોન આવે છે. અમે સવારના છે ને ગધેડે ચડી ગયા થોડાક, અહીં ક્યાં બોલા મિંદરીને બચ્ચાની જેમ હાથ ઘર ફેરા, ત્યારે આપણે ફાઇનલી ગાડી આવી ગઈ.
કયો
મમ્મીનો ને કોમલબેનનો ફોન આવે છે. અત્યારે ઓલરેડી અમે લેટ થઈ ગયા છે. તો ભરતભાઈ આપણે જઈએ ઘરે અને મળીએ ઘરે જઈને.
ચાલો.
એ પહેલાં થોડું ઘણું એસેસરીઝ કરાવવાનું છે તે કરાવી લઈએ અને પછી મળીએ સીધા ઘરે.
તો તમે મારી ઈચ્છા એવી છે કે ભાઈ ગાડી તમારા લીધે એવી છે તો પહેલો સ્ટેપ તમે મારો
હાલ માર દે દીધું.
કરી દો ચાલુ. જય વાસણ દાદા એમ કરીને
હતી ભાઈ હમેથી બધી હો. ઇન્સ્યોરન્સ ઇન્સ્યોરન્સ હોય તો એ તમારી જવાબદારી, બરાબર ને ભરતભાઈ? હાલો અર્જુનભાઈ, દાદા નામ લઈને જાઓ તો ભાઈ. મારો ઓરન બોરન માર દો એક, હાલો. વાહ વાહ, હાલો આવી જાઓ અર્જુનભાઈ. રામે રામભાઈ. હા, મળ્યા પછી હો. વાહ ભાઈ વાહ.
મિત્રોને ફોન કર્યો છે, આવે છે જગદીશ ડેર. હું યાર તારા ઘરની બાજુમાં ઊભો છું, આવો તો આગળ આવે છે. તો ભાઈ આપણા જીગર જાન દોસ્ત આવી ગયા છે જગદીશભાઈ ડેર.
Hello brother.
કેસે હો?
Congratulation brother.
અરે thank you, thank you ભાઈ.
તો ચક્કર એક કે ગાડી જ લેતો જાવ અટાણે.
ગાડી લેતો જા ભાઈ, હાલે ચાવી દઈ દઉં.
ના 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 ના, આ ગાડી અમારે હાલે નહીં ભાઈ, આ ઉપડે નહીં અમારે આમાં.
હે તો તાર મૂંઝાવાનું નહીં. શું ના આપણે
ખીચું ખમી ના હગે. આ ખીચો આમ ફૂલ ભરેલ હોય ને, ખીચો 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 હે ને ફૂલ ભરેલ હોય ને તો આ ગાડી કામ નહીં.
વાત કોણ કરે એ તમે જો, વાત કોણ કરે?
કેમ કે આ હે ને જો થોડાક કિલોમીટર હે, થોડાક કિલોમીટર અને થોડાક કિલોમીટર હે ને ઊભી રાખવી પડે પેટ્રોલ પંપે.
આમાં લખેલું છે ને ઓલું 4x4 અમારું કામ નહીં.
કઈ ના રાખવી પડે, કઈ ના રાખવી પડે.
લે કેટલાની એવરેજ દે?
હે તાર કિયા જેટલી જ દે?
કેટલાની એવરેજ દે? 15 16 એના 12 13 12 13.
15 16 ના દે, થોડીક ઓછી દે એમ. હા થોડીક ઓછી દે.
પછી બહુ ભગાડો તો 7 8.
હે તો 7 8.
એટલે તમને શું લાગે કે ભરતને કેટલી એવરેજ આવશે?
ભરતને આવશે, હવે આવશે 15 આજુબાજુ.
હવે આવશે. સમજવા વાળા સમજી ગયા હશે, હવે આવશે એમ.
હવે તો આવે જ ને, હવે ધ્યાન રાખો ભાઈ. ભાઈ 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 ઘેર પૂગી ગયા છે ઓલરેડી અને પેપડા પાકી ગયા હોય એવું લાગે છે. હા
હું તો આવતો હતો આમ ગાડીમાં, આમ તમે ઝોલું લેતો આવતો હતો.
વાહ ગાડી અર્જુનભાઈ વાહ, હામાં દેખાય નહીં, ગાડીની લાઈટ સામે આવે છે.
અર્જુનભાઈ તો જો બંધ કરે પથુ.
થાર અહીંયા પુગાડીને તો હાલત ટાઈટ કરી નાખી ભાઈ અમારી યાર. ઓ અજયભાઈ કેવા થાય કા?
ખટારામાં આવ્યા એવું લાગ્યું કે ખટારામાં આવ્યા એવું લાગ્યું.
હા અરે એ તો ફિલિંગ આવે રાજા રજવાડા જેવી.